આજરોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી, જેને લઈ સમગ્ર દેશમાં ઉત્સવનો માહોલ જોવા મળ્યો હતો તથા રાજકોટમાં પણ ઠેર ઠેર જગ્યાએ ઉજવણી કરવામાં આવી હતી. જેમાં મવડીમાં આવેલ રામેશ્વર મહાદેવ મંદિર ખાતે ભગવાન શ્રી રામની ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો બહોળી સંખ્યામાં રામ ભક્તોએ લાભ લીધો હતો.
મારું નામ દિલીપ કોટડિયા. મવડી વિસ્તારમાં રામેશ્વર મહાદેવ મંદિર કૈલાસ પાર્કની અંદર આજનો બહોળી સંખ્યાની અંદર જે અયોધ્યાની અંદર પુનઃસ્થાપિત જે 500 વર્ષ બાદ આપણો જે રામલલાનો પુનઃસ્થાપિતનો છે, એના માહોલની અંદર બહોળી સંખ્યામાં ભાઈઓ અને બહેનોએ આ ઉત્સવને મનાવ્યો છે. પુનઃ આમ તો કહેવાય કે દિવાળી જેવો માહોલ બનાવ્યો છે. એટલો હર્ષ ઉમંગ અને શેરીએ શેરીએ ઘરે ઘરે રંગોળી, ફૂલ શણગારથી એવો માહોલ છે કે એની કોઈ સીમા જ નથી. અને રાજકોટની અંદર અને અત્યારે એવડી બહોળી સંખ્યાની અંદર આરતીનો એક પણ મહા લાભ લેવાનો છે, આરતી કરવાની છે અને રાસ ગરબાનું સાંજનું આયોજન હતું અને આવતી આજે સાંજે પણ રાસ ગરબાનું આયોજન છે.